તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે પરંપરાગત રીતે ઉજવાતા 10 દિવસીય ગંગા દશહરા પર્વની પૂર્ણાહુતિ. તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે પરંપરાગત રીતે ઉજવાતા 10 દિવસીય ગંગા દશહરા પર્વની રવિવારની સંધ્યાએ ભક્તિસભર કાર્યક્રમો સહિત નર્મદાજીને પવિત્ર અને શુદ્ધ રાખવાનો સંકલ્પ લઈ પૂર્ણાહુતિ થઈ હતી. વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે 100 વર્ષ ઉપરાંતની પરંપરાથી જેઠ સુદ એકમથી દશમ સુધી યોજાતા ગંગા દશહરા મહોત્સવની ચાલુ વર્ષે પણ ખૂબ જ શ્રદ્ધા ભક્તિપૂર્વક ઉજવણી કરાઈ હતી. આ મહોત્સવના 10 દિવસ દરમિયાનમાં રાજ્યભરમાંથી લાખો ભાવિકોએ પધારી નર્મદાજી ગંગાજીના પૂજન અર્ચન, મહાઆરતીમાં જોડાઈ સ્નાનનો લાભ લીધો હતો. જેઠ સુદ દસમને તારીખ 16 જૂન રવિવારના રોજ આ મહોત્સવનો અંતિમ દિવસ હોય dabhoi મત વિસ્તારના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, પત્ની મીના મહેતા, ડભોઈના ડીવાયએસપી આકાશ પટેલ, પીઆઈ વાઘેલા, ચાંદોદના પીએસઆઈ ડીઆર ભાદરકા આ મહોત્સવમાં ઉપસ્થિત રહી ધાર્મિક કાર્યક્રમોમાં જોડાયા હતા. ગંગા દશહરા મહોત્સવના પૂર્ણાહુતિ દિને મહાઆરતી બાદ ઐતિહાસિક મલ્હારરાવ ઘાટ ખાતે મહાનુભાવો સહિત સેંકડો શ્રદ્ધાળુઓએ આખા વર્ષ દરમિયાન માં નર્મદાજીના જળને શુદ્ધ અને પવિત્ર રાખવાનો સંકલ્પ લીધો હતો. Navpravah Gujarat news, Dabhoi.
જેઠ સુદ એકમથી જેઠ સુદ દસમ સુધી ગંગા દશેરા માં નર્મદાને મળવા માટે માં ગંગા પધારે છે. આ શુભ દિવસોની આજે પૂર્ણાહુતિ છે. અહીંયા લાખો ભક્તોએ માં નર્મદાની ને માં ગંગાની આરતી, પૂજા અર્ચના કરી છે. તમામ પર માં નર્મદાના અને માં ગંગાના આશીર્વાદ વરસે એવી પ્રાર્થના કરું છું. સાથે સાથે ગુજરાતની જીવાદોરી કહેવાય માં નર્મદા, અને માં નર્મદાને આ 10 દિવસ સતત માઇક પર જાહેરાત કરવી પડે કે કોઈ કચરો ના નાખતા, કોઈ પ્લાસ્ટિકની થેલીઓ ના નાખતા, કોઈ પડિયા ના નાખતા, એ આપણે માટે શરમજનક કહેવાય. હું અહીંયા બારે માસ પધારનાર ભક્તોને વિનંતી કરું છું કે પણ જ્યારે પણ આવો, માં નર્મદાની ચોખ્ખાઈનું ધ્યાન રાખે. માં નર્મદા આપણી માં કહીએ છીએ, આપણી જીવાદોરી કહીએ છીએ, ત્યારે એને ગંદી ના કરીએ, એમાં કચરો ના નાખીએ, શ્રદ્ધાપૂર્વક એની પૂજા કરીએ, એમાં સ્નાન કરીએ. પણ જે આપણે એને ગંદી કરીએ છીએ, એમાં પવિત્ર થવા આવતા હોય ત્યારે માને ગંદી કરો એ ખૂબ દુઃખદ છે. આ 10 દિવસ જે રીતે આપણે આને ચોખ્ખી રાખી છે, બારે માસ માં નર્મદા ચોખ્ખી રહે એવી આપ સૌ પાસે અપેક્ષા રાખું છું. નર્મદે હર.